રોજ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી થવા જઈ રહી છે, જેમાં Surendranagar જિલ્લામાં પણ સંતો અને મહંતોને અયોધ્યામાં રામ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે નિમંત્રણ મળ્યું છે. જિલ્લામાં દસ જેટલા સાધુ સંતો મહંતો ઉપસ્થિત રહેવાના છે, જેમાં દુધરેજ વડવાળા મંદિરના કનીરામ બાપુ, સાયલાના લાલજી મહારાજ, જગ્યાના દુર્ગાદાસજી, લીંબડી નિંબાર્ક પીઠના લલિત કિશોર શરણદાસજી, વઢવાણ સ્વામિનારાયણ મંદિરના માધવેન્દ્ર પ્રસાદજી, ચોટીલા ચામુંડા માતાજીના મનસુખગીરી ગોસ્વામીજી, પીપળી ધામના મુખી મહારાજ, દુધઈ ધામના બાલકદાસજી, ધ્રાંગધ્રા સંસ્કાર ધામના ભજન સ્વામી, મૂળી સ્વામિનારાયણ મંદિરના હરિપ્રકાશ સ્વામીનો પણ સમાવેશ થાય છે. જેમણે આ પ્રસંગને પોતાનું સદભાગ્ય ગણાવ્યું હતું. તો આમ જનતામાં પણ બાવીસમી જાન્યુઆરીના દિવસને લઈને ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
આગામી બાવીસ જાન્યુઆરીના પવિત્ર દિવસે પ્રભુ રામનું ભવ્ય દિવ્ય મંદિરનું જ્યારે નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે આ મંદિર નિર્માણમાં સમગ્ર દેશમાંથી હજારો સાધુ સંતો પધારવાના છે. વિશેષ આપણા Surendranagar જિલ્લામાં લગભગ દશક જેવા સંતો મહંતોને આમંત્રણ આપવામાં આવ્યું છે. અને અખિલ ભારતીય રબારી સમાજ ધર્મગુરુ ગાદી શ્રી વડવાડા મંદિર દુધરેજ ધામના વર્તમાન નિર્મોહી પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂષિત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર કનીરામજી બાપુ અને સૌરાષ્ટ્ર Gujarat માંથી આપણા ખૂબ મોટી સંખ્યામાં અયોધ્યા મુકામે પધારવા જઈ રહ્યા છે. સાથે સાથે બાવીસ તારીખે આપ સૌને અપીલ પણ કરવામાં આવે છે કે પ્રભુ શ્રી રામનું અયોધ્યામાં જ્યારે ભવ્ય મંદિર બની રહ્યું છે, ત્યારે આપણે કદાચ અયોધ્યા અત્યારે વ્યવસ્થાના ભાગરૂપે નહીં જઈ શકીએ, પણ પોતપોતાના ગામમાં જ્યાં પણ રામજી મંદિર હોય, કૃષ્ણ મંદિર હોય કે શિવ મંદિર હોય, જ્યાં પણ આપણે રામ ભગવાનનો આ ભવ્ય દિવ્ય મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવીએ. દરેક ગામો ગામ પોતપોતાની રીતે આયોજન કરીને ખૂબ ભવ્ય રીતે આટલા સેંકડો વર્ષો પછી જ્યારે સમગ્ર ભારત દેશ અને સનાતન ધર્મ માટે એક ઉજળો દિવસ આવી રહ્યો છે, ત્યારે સૌ સાથે મળીને આપણે ખૂબ જેમ દીપાવલીનો આપણે તહેવાર ઉજવતા હોય છે, એમ આટલા વર્ષો પછી જ્યારે અયોધ્યામાં પ્રભુ શ્રી રામ જ્યારે બિરાજમાન થઈ રહ્યા છે, ત્યારે આપણે બધા સાથે મળીને ખૂબ ધામધૂમપૂર્વક ઉજવવા જઈ રહ્યા છીએ. આટલા વર્ષો પછી, પાંચસો વર્ષ પછી જ્યારે અયોધ્યામાં આવડું મોટું એક ભવ્ય અને સનાતન ધર્મના ઈષ્ટદેવ કહી શકીએ એવા પ્રભુ શ્રી રામનું જ્યારે આટલું ભવ્ય અને દિવ્ય મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવ થતી હોય, ત્યારે એક સાધુ તરીકે ખૂબ ખૂબ આનંદ અને ખૂબ ખૂબ હરખની હેલી છે.
રવિન્દ્રસિંહ જાડેજાના પત્ની રીવાબા અને બહેન નયનાબા વચ્ચે ફરી એકવાર વાકયુદ્ધ થયું છે. રીવાબાએ રામ મંદિર મુદ્દે રાજનીતિથી ઉપર વિચારવા માટે કહ્યું હતું, ત્યારે આ મુદ્દે નયનાબાએ